હા તકબા, આ કોઈ ઠંડી વાહે, કોઈ ઠંડી વાહે.
હા, ઠંડી તો જોરદાર પડે યાર. હું
અરે હું હું તો કાલ પેલા ડોમે ચાય જૂનો કોપડો પડતો તો કાઢ લીધો, કહું ટાઢ વધારે પડે તો વળી.
એ કાઢી લેવો પડે. હજુ તો પોહ મહિનો આવી તો જોજો ઠંડી જેવી પડે.
તાણ અરે હું આ જોજો, મેં હાથ જેવા સમ દઈને બોલી જો અહીં બુડો.
બોલું જ કે ઠંડી પડે કેવું બાબા,
આપણે ત્રણ જણા વહેલા વહેલા મરી જાય, હજુ પેલા તો આયા નહીં કોઈ.
પણ બધાની ડોશી થોડી એવી હોય કે આપણો બધે રોજ રોજ વહેલા વહેલા ખાવાનું બની જાય.
કાલ હું દીપાબા ઘેર ગયો તે વળી મેં શીસડીમાં ડાલડાજી ચોપડીને આલ્યું બચારા.
હા, ના ના, એવું
તાણ તાણ તે હું પેલા પોયલા જેવું મોઢું કઈ ખાતા હતા બચારા.
થોડી નથી નહીં
ના હું ઢોળ્યું સારું થયું આટલી વાટકી માલી શીસડી ને મગવાન દાળ તો એવી ને એવી દેખાય મને.
એ તમો શીશા જેવો થઈ ગયો ત્યાં એ દીપરો.
તાણ અરે એ ચાર ના બડે ખાવામાં એમાં તો દસ દસ વાગે યાર, રોજ હોવાજે આપડે બેઠકમાં આવી જવું પડે.
આબુ જ પડે કે
તાણ
એક દાડો વહેલા આયા એમાં હું બધાની ખોદ ખોદ કરો.
હા ચોકડ એક દાડો વહેલા મારે કાયમી યાદરો વેણી લાવવાનો હોય અને કાયમી હોય હું તાપ કરું.
બધા નવરા થઈ એમાં આવ્યું
અમે બે તો રોજ પહેલા જ હોઈએ યાર,
અમે ચકુ પણ બે કાયમી અમારે તો હોવાતું તો વળી નાસ્તો તૈયાર જ હોય.
તો તમે નવરા હો.
અમે તૈયાર જ હોય.
તાણ
એ પેલો તો ડોચો કશું રોતી જ નહીં, વહેલા આઠ વાગે તો રોટલા ગળવા બે.
તાણ એ દીપુબા વળી નવ વાગ્યા સુધી તો ગામમાં કૂતરો એટલે બિસ્કુટ લેવા ફરતા હોય. લ્યો
હવે ઈવાનો ખાવાનો ફોફો હોય, કૂતરો ઓલે બિસ્કીટ લેવા ફરતું હોય એ વળી.
આ દીપક તો મોડું કર્યું ભલા મોડા તમે તો શેઠ ઘેર બોલાવવાનું મારે
ઘરની વાત કરશો ને, ડોશી બીમાર પડી હતી યાર. અત્યારે ઠંડી ચડતી ત્યાં બરાબરની
ના હોય. વિષ્ણુભાઈ બોલાવવા હતા તમારે.
બોલા હતા, હાની ગોળી આપી અને દિવસે બે આપ્યું.
ઓહ, અત્યારે હવે હા ચડવા માંડ્યો.
ઠંડી જેવી પર પૂડો
એટલે એ તો મારા કરતા નેનો.
નેનો તો હે, પણ હતા હાલ ઠંડી પડે પ્રમાણે તો ઠંડી વાય નહીં યાર.
ઓહો, તો અમે
તાર ખટકો રાખો ને કે પછી પેલા એમ કે કે આ બે ચાર હાવ લેટ આવી અને આપણે પછી જેમ તો બોલશી ગોદી જ મને ખબર હ.
એ તો અમે આપણી જ ગોતતા હશી.
હવે બેહવા તો આવો પણ અમે હેદરો બેદરો લાંબા રાખજો પાછા.
ગટુ આજ આવ્યો કાલ આવ્યો, એમાં તમે મને કીધું યધરો લાવવાનું,
હેદરો તો લાવવો જ પડે યાર મારો.
હું તો નહીં આવું અમુક તાપવાના.
હું હું નહીં આવું. કાલ હું હેદરો કાઢવા ગયો ને તે મને પેલા સુબાવળ નો કોટો વાગ્યો તે કેટલી આવડી હુડ પી ગઈ. લ્યો
આજ આવ્યો અને કાલ આવ્યો, ખાલી બે દાડા.
હા આવો આવો
આવો
આવો તાપો ગરમાવો, લ્યો ગરમાવો.
ગમે તો
એટલે ગોત્યું ના ભરે એટલા માટે હું તાપી લીધું પેલા.
લે હવે લ્યો દીપોબા આયા ને તરત એ બાજુ ધૂળો જતો રહ્યો. હા હું વાલો છું પાછો.
વાહ,
હા, હું તો હાલું જ હોય કે યાર.
હું હા હું વાલો કાલથી હેદરો લાવજો પાછા.
લ્યો, પરમ દિવસે તો હું લાઈન મૂચ્યો અને શેતામાંથી લઈ લઈને આવો ને ડોશી એમ જ કે કે ગયડા ગયડા બેહે ને કે આ લાકડો બાળી
હાલો હાલો અમને વાત કરી કે હું હેદરો કાઢવા ગયો ને.
હા દીપુભા, હું બે દાડો આવો ને એમાં મને કહી દીધું.
જોયું.
એવી વાત નહીં યાર.
આ તો સિટીમાં રહો ને તમે આ જો નવો માણસ કહેવાય યાર.
બાબા પેલી બે ઉભેઠો કેટલા મેલીને આયા હો તમે વળી?
તમે ઘેર કઈ આયા છો કે યાર?
રોમભા ચેતન ને બે તો કદી ઓનો ઠેકાણો નહીં હોતો.
એટલે રોમય તો બધે આગતા હતા, રોળ જોડે તો આજ રોમય ને તો હાલ નહીં આવે.
એના ભોય શું કોમ તાણ આખો દારો?
અ મારે એવાનો ચપલો ટીપી નાખવો પડશે મને લાગે એવું.
અમુક સીઝન આવી નહીં હોય તો બધી પાછું.
લાંબો ટ્રેક્ટર નવું તમે હા કહો, એના બધા બધા સાઈડમાં મુકાઈ દેવડાવો.
આ જો ધોતિયાન ફોટું પડ્યા.
તે બીડીઓ પીધી છી પહાડે,
બીડીઓની તો હું વાત કરું, બીડી તો સ્વર્ગની સીડી કહેવાય બુડો.
તે પીવો ને મરો પહાડે.
એટલે રોમય હાથ ચડે તો સમાચાર મળ્યા કે નહીં?
વીસ તો પણ બોલાયા હતા, હમણાં સમાચાર મળ્યા હતા.
હા, આ તાર દેવી પડે પાછી.
એ તો
શ્યાણ
હમણાં બે દાડા મોરી.
જતા રહે જે તેના વધારે લે લે કરી એટલે જતા રહે, હપુ જાય.
પોસ પીળા ટોટા હું હાલીને આવ્યો.
હમ હમ
તમે તો જો તો ટોટા જ આપો કે જે તેને.
એક સાચી વાત કહું તમને, આપડે બે જણા એવા ભાઈબંધી ને તે જગતમાં કોઈ આમ આપણું વાતો ના કરીએ કઈ એવા ભાઈબંધી.
હા બોલો કે બુડો. હા, કોઈ કરી નહીં કે કોઈ કદી કરશે નહીં બુડો.
તમારે ખાવાનું ધ્યાન તો કઈ તમે ના ખાવ ને ત્યાં તો કઈ હું ના હાલો ને મારા ખાવાનું ના બને ત્યાં તો કઈ તમે ના હાલો.
હા, વાહ, કદી હલ્યો?
એના પર એક ગીત ગાઈ નાખો.
અરે કઈ નાખો ના બુડો.
જલે ચાહે દુશ્મન જમાના હમારા.
સલામત રહે દોસ્તી હમારા. વાહ, ડોહા ભલા આઈ ના જેવા ઈ કર ને લે છે હાઈ મન તો તાર.
વાહ ભાઈ વાહ, જોજો પડો નહીં, નકર પાછો તમારો વગર તો હું અધૂરો હું.
આ જો આઈ બેહી ગયા.
તાણે તો આપડે મુયન તો ખાવાનું બેલા બની જાય ને.
ઓ મારે તો તો તકલીફ ઘેર આવી હતી થોડી એટલે
હા, તે તમે કીધું નહીં તમારા વગર તો હું ના ખાઉં.
હું કશો અડધો કલાક બેઠો ના બેઠો તમારા ઘેર તો બસ તાર.
તાન બેઠા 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 એ કેવું હો ભાઈ?
આવો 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 આવો, મારે ગોમની ઉભેટો તમે આવી ને.
બેહો બેહો બેહો. આવો આવો બેહો.
વ્યવસ્થિત બોલવાનું.
આવો.
અરે અમે બેહો. અરે મને ચોકન હોતા હતા હમણાં આ બાજુ બે હમણાં
એ તો તો ઊંધેવ પકડી તું તાર.
તમે તાર.
બે બે વાંધો નહીં.
તમે જ્યાં ઊંધિયો પકડવા માંડ્યો.
આ ગાય કલાક અહીંયા પોતે એકલા થઈ ગયા એવું કરીએ એક.
એ રામ, હાય
તમને હજી ખબર નહીં તમારા બેની ભાઈબંધી ની.
વાહ વાહ.
આખું ગોમ જાણે રાત પર એટલે લડવા કઈ હવા વેલા ભાઈ બંધ.
હા, એટલે જ ને તાન
હા,
એનું નામ ભાઈબંધ કહેવાય તાન.
હપ એધરો બે જોડે આપડે લઈ આવજો, બે ભારા ના હોય તો.
અલે તારા નાસ્તું મોય ટોગા ચાનો એધો એધો કરી પડકું તું મોય.
હાય
ઉડજે ઉડતું એધરો લઈ આય, નકર હમણાં જોડું ચડે તો તારું મોઢું સુધી ફેરવી નાખજો હમણાં.
એટલે એધો તું લે કે તું તને બીક લાગે રાતે જતા?
અલ્યા ચેતન કાકા જોજો, બીક કને લાગે
લે બીક ના લાગે યાર આપણને.
તાણ.
ભલે આ શું બીક ના લાગે? ચપો કે ચપો પોત બે એકલા ના જતા. મને પૂછો કે મનજી નહીં ખબર.
અલ્યા હું પણ એકલા માર કાકો આખી રાત ભૂત અંગા લડેલા લ્યો.
એ તો સપનો ના લડ્યા હોય.
હું સપના આખો દાડો બે ત્રણ પચી બીડીઓ પી ગયો તો.
તમે હું પછી બીડીઓની વાત કરો, આ તો મેં બીડીઓ બંધ કરી, નકર પાછી બીડીઓ તો હું વેડામ ખાલી કરી નાખતો.
અલે યાર રોમભા, હું વેળામ પણ પેલાની વાતો ને અત્યારની વાતોમાં ઘણો ફરક છે યાર.
હવે કોઈ સો વધારે વર્ષ થઈ ગયો.
તાણ આ તરી હું વરે તો મારે હેડ્યું.
અમે ભણવા જતા ને તારા ચડ્યું પહેરી ફરતું તું આખા ગામમાં.
ના કો ફોન હતો.
હોભળો મારી વાત, અમાર રંભા બેની વાતો ના હોય.
એ તો ખબર આખું ગોમ કે વાતો ના થાય, બે બાજુ વગા વગા કરો તો બે.
એટલે આ ભલા મોણા રંભા પર જોડો.
હા, આ આવ્યો ખબર પડત.
અમે બે જણા પોતમાં એક ભૂતને એક નચાડ્યો ને તમે જોવો તો.
તા તે છેલ્લા પાડે એમ ના ચાલ્યું.
હું મજાક કરો, ઇજ્જત ઉપર વાત આવી, અમાર ભાઈબંધી બેન ઇજ્જત ઉપર વાત આવી.
અલે આ ચકુબા
બતાવી દે હું.
બતાવવું પડશે અમને લાગે એવું.
એટલે હોભળો મારી વાત, અમે બે જણા આજે આજે ગોમમાં થઈ નીકળીને એટલે ભલ ભલાની નજર નેચી થાય.
તારું થોબડું બતાવે.
તમે બેહો બધાય યાર,
એટલે રિહાઈ ના જાઓ તમે યાર.
તમે ઘડી બેહો અમે બતાવીએ.
ખાલી પાંચ મિનિટ.
અરે આ એને ઊંઘમાં જ નહીં આવે ને, ગયા તો નહીં હેડો ને રહ્યો.
જા
એટલે ધુમાડો મને પેલી બાજુ બેહો દે ને યાર.
જા જા, એમનો કોમ નહીં, જા દો. તાન
ઊંચા બા બધા હોય એકમ બેહો.
ના ના હવે બેવું બરોબર.
એટલે આ ધુમાડો ભલા જ નીકળ આવશે, બેહો ને એક બેહો.
અરે હું હવે મોય અડધો કલાક બેહું એમાં.
એટલે આ રોમય તમે ખોટું કર્યું હો, પેલા ખોટા રીવાને બચારો.
ચા એ તોય જ્યાં છે નામ માલું અમારું આ તો.
તમે યાર વાતમાં શ્યાની વાત નકરી ફેંક ફેંક કરો યાર.
બસ જોઈ લીધું ને.
તાણ
એમને જે સમજવું એ સમજવા દો, વાંધો નહીં.
એટલે ભાઈ નહીં રોજ બેસે નહીં તો આપણું રાખો.
તાન
આ હું આપ રાખું તે દાડા ખબર કે રોંભા રાતે પેલો પાવડો મૂચીને દોડાતા યાદ છે. હવે બધું કહ્યો ને તો અમારા બધા હોપર છે તો ગામમાં ઇજ્જત જા આપણું તમારી.
એટલે પોવાની પીરે પર પાવર મેલી જ દેવો, પણ તો કદાચ ગોદડા તો ઊંઘું
મેલ તાન.
એટલે તમે ભલા મોડો, તમને હમણાં હાથ ચડ્યો અને તમે વધારે જોર કરશો નહીં.
એવું નહીં બુડો. આ તો પેલા ચા બહુ પીધો ને મેં, એમાં તો આની તકલીફ થઈ છે મારે.
અલે દીપાઈ વાત કરું તમને, અરે નવા નવી પહેણેલા અને હું તો ઓન હારી ગયો આવ્યો ને હારી તે ચામો ચાર રોટલા ખાઈ જાય. તે પેલો હમલ્યો કે કે લે રોંભા તો કોઈ વળજ્યું ખું. હું કહું ના ના ખાવા જોવા યાર.
હવે એ તો ડોશી ગયા હતા, મેં ખાધા થોડા પારકા ખાધા.
અલે પણ પારકા ગોમાં ચાર રોટલા ખવાય ચામો એમ કેવું મારું.
હવે પૂછે તો ખાવાય પડતા.
એટલે આ થોડી ઘણી લાજ શરમ રાખો, ગમે થઈને જો ને તો થોડું માપનું ખાવું પડે.
એ માર વાત તો આપણે બે રોટલા તો લુખા ખાઈ ગયા, પછી બે રોટલા ચામો ખાધા.
એટલે હોભળો મારી વાત, બધામાં શરમ હોય, ખાવામાં શરમ ના હોય.
હા ભાઈ,
અરે બહુ ખેંચ ખેંચ કરે એવું નહીં લાગતું
પણ મહેમાન ગતિ જ્યાં હોય ને તો થોડું હાચવવું પડે, હાવકે એમને ઠોસ ઠોસ ના કરાય આવું.
એટલે એ તો અમારા મહેમાન એમ છે કે અમારે રોંભાન ખાવા જોવો ઠેઠથી.
તાર એમને આવો મરદ જેવો પાછો.
તાન
તમે ખોટો માથા ઠોક ઠોક ના કરશે. બે જણા એ ને આરે લાગતો હો અંદર પર વાત.
લાગતો નહીં ભાઈબંધી ખાસ.
અલે તમે આ કોક લાયા, શું લાયા?
માથો ઠોક્યા જેવો એ નહીં,
હા, થોડા ભોડામ લઈને આવ્યો તે હવે.
આમ થોડા આઘા તારા જગ્યા બોટેલી હે.
એ
એના બાપ દાદા એક જ જગ્યા રોચી એવી વાતો કરા કર્યું.
ગતાઈ તમે તો.
પણ અમારી જગ્યા ઉપર બેસી ગયા આવીને એટલે
એ નહીં કેતો આ રંભો એમના કપાળામાં દેવા લાયા છે.
કપાળામાં તો તમારા તો છે હેડો ને.
હે
હા, અરે અત્યારે વેચવા જ નહીં કાઢ્યો ને.
અલે ડોહા, હા ચડશે તો મરી ગયા, તાચી પડે.
આ પગ આગળ રાખો,
અને આ રંભો લઈને આવ્યો તો તાજનો ખબર નહીં પડતી ડોહા તને?
આ રંભો નહીં, આ કોશ આ નહીં ઉપાડવાની તમારી પોશ મેલ દો.
એમાં ઘેરથી જ નહીં ઉઠાઈ લાયા.
આ તો નહીં તમારે ઘેરથી ઉઠાયેલા, પણ આ કોમ જે બહુ ચડહુલા હે ને ઈવન માટે લાયો હું.
હા જોજો કોઈના ફોટા ફોટા ચોરતા નહીં તારે.
બહુ કહું ખબર હે, અરે એમ કરી અને અરે આપણ સંભળાવો.
હા હા, સંભળાતા નહીં એ હવે જમસાઈ બરાબર આપડે.
હા, ઓહો,
હા રેડો દીપાબા, બીજી બધી વાત જવા દે તમે. આ રંભો અમે લાયો તો હું
એટલે હું ગરમ કઈ કોઈના હાથમાં પકડાવાનો હો તાર.
ના ના, અમે જે ડોહાની વાતો માનતા નહીં ઈવન ના હોય તો ટ્રાય કરી જોઈએ.
પણ એ ચો તાર છોકરા એ યાર બધાની વાતો કરો કે બેની વાતો કરો તમે?
તારા જે જાવ બધા વચ્ચે બોલ, હરખી નોમ લઈને કે તાર એમના એમના ગો ગો કૂટી રહી આ નહીં બેઠા આટલા બધા.
અમારે એમ કેવું હોય યાર.
કહી દઉં તા
હા,
કહી દે કહી દો એટલે મેં આવી જ જાય.
મારું કેવું એમાં કે તમે બે જણા જો સ્મશાનમાં અને રંભો ગાલીને આવો ને પછી અમે જોવા આવીએ તો મોનું.
અલે ડોહા, ત્યાં તમે મહી નાખશો મહી નાખશો, હું દત્તંગ આદર્યો તમે.
અલે
બંધ થકલે તમે બોલશો નહીં હાલ.
અલે ભલા મોળા આપશે મરી જાય જીઓ.
અલે આપસીને વાત કરશો નહીં, નાક વટ્ટે લે બે જણા આજે.
વાઘ છે તો
અલે જપી જો જપી જો, શરત ઉપર ના જાઓ, જપી જો, મારે કેવું મોનો તમે.
લે વાઘ છે, વાઘ હતા ને વાઘ જિંદગી રહેવાના.
અલે આ તો હજુ હજુ
ખાલી ખાલી તું મા પાલ નથી તો તારે ઘર ભેંસો બાંધવાની.
અરે હાલ સાડી સાતસો દીપુભા કાઢજો, હાલ સાડી સાતસો રૂપિયા હાલ દો તો તમે રંભો ગાલીને આવો તો.
મારા તારા હું પૈસા તારા ચાટવા મારા, તું ખાલી મા પાલ ના કે તારા કોઈ ભેંસ બાંધવાની શું કરવા તો હું એટલો રંભો ગાલ દઉં. શું?
રંભા હોભળો મારી વાત, હવે ઓકાત ઉપર વાત આવી એટલે ભાઈબંધી નિભાઈ દઈએ તા આપડે બે જણા.
હા, હેડજો નકર કોઈ અમે માનતા હોય નહીં. અરે આપણ ઈવાને ખબર પડે એ હોત તાપતા ના તો તાપવા દેજો.
ઓવે તમતા તમે શાંતિથી તાપો, અમે એક કોંટો મારીને આવીએ.
અને ખૂન તો તારો ગાળા તો ખોવાઈ જાય તો કોઈ.
આવો કહી દે બધા ખૂંટા મારે અહીં જો તમે.
અલે મોનો મારી વાત મોનો અને રવા દો, તમે બેસજો લે પાછા.
હા, એટલે આવો ડોહલો તો મારા બા રોજનો ચાર ફરે એવું માં હું માં એવું કે એટલે કરતું છે.
જવા દો કે જવા દો ઈવન.
ઓકાત બતાવી દઈએ, ઓકાત આજ તો.
ના હેડજો તમે, હું કહું હેડજો.
હા
રંભા આ ના પર ના જાઓ નકર લોચો થા.
હા, તું સોનો મારો હુઈ જા ઘેર જઈને જા.
શું લોચો ના થાય તમારા પઠામ અમે બીવાતા નહીં પાછા.
કશો વાંધો નહીં.
ચેતન કાકા હેડજો.
આ જો તાન.
હે નહીં હું લીધો તો પેલો લોખંડ બસ લે તાપ.
અરે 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 ખૂંટો તો મારે જોડી જ છે, ટેન્શન ના લેવો.
અલ્યા ખૂંટો તો ખૂંટો પણ ડૂંટો મેલી ના આવે.
હા, આબામ તો આવી જઈએ પણ હારું બીક લાગે, કૂતરા ભ.
વાત વાત સાચી ક્યાં ભ એ કૂતરું ચાલુ ભાઈ છે ને, એમાં મને થાય આટલો વસ્તુ આવી ગયો હતો, અમુક તમે કહેવું નહીં.
હા બે મને તો બીકાઈ લાગે.
હા, પણ તમે બીવા છો ને બુડો, હું નહીં બેઠો આખો તાર તાર હું તો આખું તમને ખબર તો, તમે તમે બીવા ને તો મને બીવડો બીવરાવો યાર.
હા તમે તો બેઠા હો ને. ના ના બિયાવું નહીં પણ
તારે બુડો હવે હવે આ તો જઈએ થઈ હા
આપ બોલ્યા પછી બીજું ના બોલાય.
હા હા તો અને તમારે બીક લાગતી હોય ને તો તાર હું વાર રાખશે ને તમે તો ખોપી દેજો. હા બરોબર.
હા હા કશો વાંધો નહીં. હા
હા તો કશું વાંધો નહીં. અને તમને ના લાગતું તો હું ખોપી દઈએ. તમે હું કહું બુડો ચિંતા કરો આખો, હું નહીં બેઠો.
એના પર એક ડાયલોગ મારી દેવો.
હા હવે મારે સમસામાં આવી ને બાપુ કીધું કાકા જુઓ તો ચમચામાં પોકી જાય ખબર પડી.
ના
તમે ગભરો ખો બુડો.
યાર બીક તો લાગે જ ને.
ના તો કાં ગોપસી કહેજો આપણે. ના તો ઓય વખત કા મેં કરી દેવું.
ધોપલા બાજુ ધોપલો સારું રહે.
હા હા વાત સાચી નિશાન તો કહી દેજો, નહીં વાંધો પણ કહી દેવાનું કે ધોબલામાં બાજુ પેલે કર્યું બરાબર.
હવે
તો તમે ખોપી દેજો તો હું વાર રાખું એવું.
કશો કશો વાંધો નહીં, તમે ખોપો.
અરે કશો વાંધો નહીં.
ઓવે હું વાર રાખું.
ના તો ચોકા જૂતા બતાવજો મને
એ જો મરજી હોય ચોપી દો ને.
ઓના બાજુ ચાલશે.
હા હા બાજુ ચોપી દો.
હા નકર પાછા એ વળી પેલો ગયડો એમ કે કે હા ખોઈને આવ્યો એમાં તો મેળવું તાન
ના નોમ દો.
આટલું કરવાનું ને.
હા હા જેટલું ગાલું એટલું ગાલ દો.
અરે એ લ્યો તાન. ના તો ઓય પેલે કર્યું બરોબર ચાલશે હવે.
હા તો જઈએ આપણે બે જણા.
હા કેવું થયું?
કશું તો નહીં શું થાય મને તો
કશો વાંધો નહીં. તો કોઈ હું બુડો કોઈ ભાઈ તમે એમને
બીવાન તો નહીં હોય પાછા આવી જઈએ ને હવે તો.
અરે લાગી રે ને બુડો. એ કાકા બકરી અહીંયા રસ્તો.
હા રોપા આવજો રૂસા રહેજો.
અલે અલે બુડો ઉભા થયો.
ગટુભા તો કોચ ગાલવાની તાકાત જોવે યાર.
એમને તો થોડું ત્યાં પેલી થાય,
તાણ યાર.
સરપંચે આટલા બધા ગોળા મૂચ્યા, પછી રાતે સમસાનમાં અડધી રાતે તો બીકે નહીં લાગે બુડો.
બીક લાગે એવું સજ નહીં.
તારા બુડો પછી પેલા કોચ તો રોપીને જ આવે કે યાર.
અરે
અરે
ચમ વાયરા પટમ ગાયક ગાયા હો, કોઈ ખબર નહીં પડતી.
એ તો વાયરો તમને સંભળાણ્યો છે
રોંભા તો જે તારે
રોમભા. અરે હું વાત કરું એ મારે એટલે રોમભાન પેલા કોકને પકડ્યો.
ચમ કીધું તું લે, કીધું તું હતા વખત કીધું તું કે ના મોકલશો. આ ગયરો રે ને સર તો રખાઈ રખાઈને તો લોચો મરાયો પહાડે.
અલે મારી વાત માનીને મને તો કીધું કે આપણા ઘડિયા કહેતા જ શરતમાં કોઈ દાડો સમજણમાં ના જતા. આ કરી ઉપાધિ.
અરે શરત હું પેલા પકડ્યો કોકને હળો નહીં યાર ઈકન જાય.
અલે પણ તમારે નિધન ના કરતા એમ કેવું મારું.
અરે હાનું નિધન હું તો કીધું આવજો હોશિયાર હજાર, હું તો છોડી મેલી.
હેજો હેજો લે તું તો રાખો હેજો હેજો.
હેડો નકર ભાઈ રોંભામાં બે ભાઈઓ ડાયાબિટીસની તકલીફ હોય.
બહુ બાસી બકતા હતા.
હેડજો આવો કણ હેડજો.
અરે જુઓ,
અલે આ દીપાબા, અલે આ બહાદુર બંકો તો ડાસકો નાખી રહ્યો. અલે
એટલે આ તમે એમ હું જો આવું બધું કરશો ને નાટક, પેલા તમે જુઓ હું થયું કે નહીં થયું, એમને હું ભટશો ને પેલા તમે જોજો રંભા.
ભા દીપા, હું જોઉં. આ દીપા, આ તો વાયર ભરવાનો.
એટલે હા હા હા
એ કાઠી કરી આ તો જબરજસ્ત. લે ડોહાન જોજો. એ રોમભા, એ રોમભા, એ રોમભા, એ રોમભા, ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો,
ના હોય તો થપડાવ.
ઉભા કરજો, ઉભા કરજો. ડોહાએ તો ઉપાધિ કરી હારી જોજો.
કોમ કરો અને ના તો દવાખાને લઈ લે હેડો, કોઈ આ ના થાય તો લોચો થાય યાર.
આ મારા ભાઈબંધ નો કોઈ હા ના થયો ને તો બધા જેલના હારે ગણાય, હો રાખજો.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મારી વાત સાંભળો, હું નહોતું કીધું પેલા કે આ ધતેંગ કરશો નહીં તમે. આ તો મોળો ખોઈ બે હેજો, ઘેર લઈ લે. હળો હેજો, હેલો.
લેજો.
એ રોમભા, હેલો.
આ મારું જીજે ટુ. હા.